હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે 2 જેવો ને અત્યારે મિત્રો થોડીક આપણે નીંદર કરી લીધી. બીજા નંબરની અંદર મિત્રો હવે તુવેર છે ને થોડીક હવે વઢાવા આવી છે. વાઢવા આવે એટલે મિત્રો હજી કેમ કે અડધી નથી થઈ, હજી પોણી છે ને વઢાઈ ગઈ અને ટકા એટલે મિત્રો હજી ઊભી છે એ વાઢવાની બાકી છે. અને મિત્રો આફ્ટરનૂન અત્યારે મિત્રો વાગ્યા છે 11:30 અને એને છેલ્લી આયરું હોય ને આપણે ઉત્તર સાહિયામાં આવી ગયા હતા અને છે તો તમે જોઈ શકતા હશો ભાઈ ટુડેર વઢાઈ ગઈ ને હવે તમારા ભાઈને જવાનું છે લગ્નમાં. મિત્રો હેઠ હેઠ ઓલા શેઢા સુધી મિત્રો વાઢી નાખીને આપણે તો ખારે અત્યારે ઊભા છે બરાબર. અત્યારે લગ્નમાં તમારા ભાઈને જવાનું થયું તો એકચ્યુઅલી માટે આજે ફટાફટ નાહી ધોઈને હવે ફટાફટ આપણે નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે મિત્રો પૂકી ગયા છે રીબડા અને ભાઈ કેમ કે આપણે 3 કલાકનો બસનો મિત્રો સફર કર્યો તો દર્દીશ મિત્રો સીધા આપણે આવી ગયા છે રીબડા અને આપણે જવાનું છે પીપળિયા ગામમાં. હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે અમે પૂકી ગયા છે લોધિકા, આપણે તેડવા આવ્યા છે મિત્રો. તમે જોઈ શકતા છો મિત્રો ભૂરીભાઈ આવી ગયા છે બરાબર. તે તો ભૂરીભાઈ હોન્ડા લઈને તેડવા આવ્યા તો ફટાફટ આગળ નીકળી જઈએ. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે આપણે ફટાફટ આપણે ઘરે જઈ પૂઈ ગાંધી બરાબર, કેમ કે સોડા બોડા પીધી હતી એટલે આજે શરદી મિત્રો થવાની છે ધોમ બરાબર. હાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા મિત્રો મજામાં ના હોય તો મજામાં આજે આવી જવાની છે. આપણે 7:30 વાગે મિત્રો વહેલા વહેલા ઉઠી ગયા અને મિત્રો તમે ઝાકર જોવો ને તો ભાઈ ઝાકર એટલી બધી મસ્ત મજાની અત્યારે આવી ગઈ છે ને તમે જોઈ શકતા હશો ને અત્યારે કેમ કે તુવેર વાઢવામાં મિત્રો કપડાં જ ભીના કરી દેવાના છે બરાબર. તો આપણે ગમે એમ કરી તુવેર તો મિત્રો આજે આખો દિવસની અંદર મિત્રો વાઢવાની જ છે. કેમ કે ગમે એમ થાય ને આપણે આખો દિવસ થાય ને તો આપણે બધે લગભગ વઢાઈ જ જાય. મને એવું લાગે છે અડધી થવા આવી છે એટલે બપોર થાય ને તો અડધી થઈ જાય ને બીજી બપોર પછી આપણે વાઢવાની છે. તો મિત્રો અત્યારે હારી પેટને આપણે સાટ રાખીને મિત્રો વાઢવાની શરૂ કરી દઈએ. તો ફટાફટ મિત્રો પહેલાં નાસ્તો પાણી કરી લે ને પરસ કાકાની અંદર તલ વાવ્યા તમે જો વારા કાયદેસર બાંધી દે. તલનો આપણે એક દિવસ વીડિયો બનાવશું, ક્યાં તલ વાવ્યા ને એ આપણે પૂછશું ને કેમ કે સારી રીતના તલ ઉગ્યા છે કે નથી ઉગ્યા ને આપણે એકવાર એનો વીડિયો અલગથી બનાવો મિત્રો. કેમ કે અત્યારે ભાઈ તુવેરની સિઝનના તુવેર વાઢવાનું મિત્રો કામ હાલે, કેમ કે બહાટી જ બોલે અત્યારે. તો હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે નાસ્તો પાણી કરી લીધા ને સીધા આપણે ઘરેથી આપણે નીકળી ગયા ને આવી ગયા મિત્રો ખેતરમાં. મિત્રો ખેતરમાં તમે પેલા જોવો ને તમારી અંદર થાર મિત્રો આવી ગયો ને ઠાર ઠાર. તો ભાઈ ઝાકરે એટલી હતી ને ઠારે એટલો હતો એટલે કેમ કે આ ધાણાને અત્યારે પાકમાં તો થોડું થોડું પાણી ના મળે ને તો મિત્રો અત્યારે પાકી જાય બરાબર. અને બીજા નંબર જીરું મિત્રો જીરાના પટાણા પાણી ઘટતું હોય ને તો મિત્રો જીરું પાકી જાય. કેમ કે અત્યારે ને બધા પાક ઉપર ને થાર આવે ને એટલે કેમ કે બહુ જ ઉપયોગી કહેવાય. અને અત્યારે જો આપણે મિત્રો આ હે ને આ બરાબર મિત્રો તુવેર આપણે વાઢી જ નાખી તમે જો આ બરાબર. અને અત્યારે અધૂરા ક્યારા છે, અધૂરા ક્યારે મિત્રો મજૂરને વરગાડવાના છે. અને બીજા નંબરની અંદર હું તો બધાની મોર આવી ગયો, કેમ કે હવે આપણે થોડોક વીડિયો બનાવવા હોય થોડા કાલ આવે ફરામ આવે, કેમ કે 13-14 જણા મિત્રો આપણી માથે હોય ને આપણે કેમ વીડિયો બનાવો, એટલે થોડી ફરામ આવે એટલે વાંધો નહીં આપણે કેમ કે સાલું મજૂરી આપણે બનાવેલું વીડિયો બરાબર. તો અત્યારમાં તો તમે જુઓ ભાઈ અત્યારમાં ઠાર આવી ગયો ને એટલે થોડીક વાર હમણાં ભીના ભીના થઈ જાવ એટલે વાંધો નહીં, આપણે ઘડીક વાર આપણે મહેનત કરી લેવું બરાબર. અને જો એટલે મિત્રો તુવેર વઢાઈ ગયા અને બથડી આપણે આવી રીતની કરી અને પછી આપણે ભર કરવાના છે. જો આવી રીતના કિંગ મારો પાડો હોય કર્યા, જો આવી રીતના મારો પાડો હોય કર્યા ભર, એ રીતે અમે ભર કરવાના છે. પછી કાસ કાઢવાની છે જમ્બો ઠેસરમાં કે પરસ કાકાની સકેડીમાં ગમે એમાં કાઢવાની જ છે બરાબર. તો મિત્રો આવી રીતનું ભાઈ એમની મહેનત છે ખેડૂતભાઈની. મિત્રો તમારે કઈ રીતનો મિત્રો પાક છે ને એ બધા એ કોમેન્ટ કરીને કીધું કે અમને પણ ખબર પડે, કેમ કે આપણે વીડિયો કોઈ જોતા ના હોય તો મિત્રો જોતા હોય પણ આપણે સબસ્ક્રાઈબર હોય ને તો એના આપણે વીડિયો કાયમ જોવાના જ હોય. કેમ કે ભાઈ અત્યારે કેમ કે ઘણા લોકોને એવા હોય કે આપણા વીડિયો જોવે પણ એને કોઈ વીડિયો બનાવતા ના હોય મિત્રો, કેમ કે આપણે દેશી માણસ હોય, કેમ કે વીડિયો ના બનાવે. તો મિત્રો, તમારા કોમેન્ટના માધ્યમથી અમને બધાને જણાવજો. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે 2 જેવો ને અત્યારે મિત્રો થોડીક આપણે નીંદર કરી લીધી, કેમ કે કલાક એક નીંદર કરી લે ને તો કંઈક શરીરને થોડુંક આરામ મળીએ ને તો ભાઈ તાકાત મળે ભાઈ, બહુ એટલે બહુ જ મળે, બરાબર. અને બીજા નંબરની અંદર મિત્રો હવે તુવેર છે ને થોડીક હવે વઢાવા આવી છે અને વાઢવા આવે એટલે મિત્રો હજી કેમ કે અડધી નથી થઈ, હજી પોણી છે ને વઢાઈ ગઈ અને 25% એટલે મિત્રો હજી ઊભી છે, એ વાઢવાની બાકી છે. અને મિત્રો હાંજે મને એવું લાગે આ બધા નહીં ખૂટાડી શકે, કેમ કે બહુ વાટતા નથી, બરાબર. જોઈએ એવું બાકી મિત્રો વાટતા હોય ને તો હારી પેટની મિત્રો કેદી ખૂટવા આવી હોય, બરાબર. અત્યારે ભાઈ તડકો એવો પડે ને તો અત્યારે કાલના દિવસ તો આપણે મિત્રો કાલે લગ્નમાં જવાનું થાય, બરાબર. તો કાલે બધું ભેગું થાય, કેમ કે થોડા ખાટું રહી જાય ને તો બધું હોર્યું દી થાય, તો એના કરતાં આજે આપણે ઘડીક વાર સાટ રખાવીને વાઢવા માંડીએ. અને બીજા નંબરની અંદર ભાઈ અત્યારે જો આ બરાબર ઓલા ઘરથી આપણા લઈને આપણે અહીંયા સુધી મિત્રો વધાઈ ગઈ, જુઓ ઓયડી સુધી તો આપણે મિત્રો વઢાઈ જ ગઈ. જુઓ તમે જોતા હશો, આ ઓયડી છે, બરાબર, મારી પાછળ દેખાય ઓયડી સુધી મિત્રો આપણે બધી હારી પેટની વાઢિયાનો મહેનત આપણે મિત્રો કરી એટલે બહુ જ કરી, બરાબર. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે ઘડીક વાર આપણે સાટ રાખીને વાઢવા માંડીને એટલે વહેલી વહેલી વધારે થાય અને બધાની મોર મિત્રો આપણી હાર હોય અને વાહે બીજા રોકો લેતા હોય ને એને આપણે લેવરાવીએ, કેમ કે આપણે મિત્રો બધાની મોર હોય ને તો જ બધા મજૂર કામ કરી શકે. એમાં મિત્રો બધું એવું બધું પોઝિશન હોય અને બીજા નંબરની અંદર બધા મજૂરને પેલા લેવરાવવું પડે, એટલે ધીમે ધીમે એને આગળ બધે હાલ હાલે. તો હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે તમારા ભાઈને અત્યારે જવાનું થયું માણાવદર, કેમ કે થોડુંક તુવેરની ઓનલાઈન કરવાનું બાકી છે, તો બેંકે ચોપડીની એન્ટ્રી પડાવી આવી અને બીજા નંબરની અંદર ઝેરોક્સ કરાવીને ફટાફટ ઓનલાઈન આપણે કરાવવાની છે. મંત્રીનો પેલા સિક્કો પેલા માણાવદર અહીંયા ગામમાં પેલા મરાવતા હોય, પેલા મંત્રી હોય ને તો બેસ્ટ કામ થઈ જાય, પછી આપણે માણાવદર જવાનું છે. તો બહાર બોલો તો મિત્રો પેલા એ કામ એલા કરી નાખીએ. હાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ ના કહેવાય તો મિત્રો બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે મિત્રો વાગ્યા છે 11:30 અને અત્યારે તુવેર વઢાવવાની એને છેલ્લી આયરું હોય ને આપણે ઉત્તર સાહિયામાં આવી ગયા હતા અને છે તો તમે જોઈ શકતા હશો ભાઈ, આવી રીતના આપણે બધી મિત્રો તુવેર વઢાઈ ગઈ ને હવે તમારા ભાઈને જવાનું છે લગ્નમાં. તો ફટાફટ મિત્રો આજે કાલનો વ્લોગ એમાં એવું થયું તો ભાઈ તુવેરની ઓનલાઈન કરવા ગયો થોડાક કાગળિયાનો ઓટીપી દેવાનો ને બધું એવું હતું, એટલે કાલનો આપણો વ્લોગ આપણે મિત્રો બનાવ્યો ને બરાબર. અત્યારે આપણે જો નીકળવાનું છે અને અત્યારે જો હાથ આયરું છે તો થોડી થોડી બટકાડી વૈધા છે ને એ વઢાઈએ ને પછી જવાનું છે ને. અત્યારમાં તમે જુઓ બધી આપણે મિત્રો હેઠ હેઠ ઓલા શેઢા સુધી મિત્રો વાઢી નાખીને આપણે તો ખારે અત્યારે ઊભા છે, બરાબર. અને અત્યારે વાદળા જેવું થઈ ગયું છે અને એવું નંબરમાં અત્યારે લગ્નમાં તમારા ભાઈને જવાનું થયું તો એકચ્યુઅલી માટે આજે ફટાફટ નાહી ધોઈને હવે ફટાફટ આપણે નીકળી જઈએ અને બીજા નંબરની અંદર વહેલા આપણે પૂગીએ. અને આપણો વ્લોગ મિત્રો જોયો ના હોય ને તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે તમને પણ મજા આવશે જરીક જોવાની. તો હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે મિત્રો પૂગી ગયા છે રીબડા અને ભાઈ કેમ કે આપણે 3 કલાકનો બસનો મિત્રો સફર કર્યો તો માણાવદરથી મિત્રો સીધા આપણે આવી ગયા છે રીબડા અને આપણે જવાનું છે પીપળિયા ગામમાં. તો ફટાફટ આમથી અહીંથી જો રિક્ષાનો આપણે પેલા ગોતીએ, કેમ કે એ સેટો હજી કેમ કે 15-16 કિલોમીટર જેટલું થાય, બરાબર. અત્યારે આપણે રીબડા ચોકડી મિત્રો ઉતરી ગયા ને મયુરભાઈ સાથે, તો મયુરભાઈ અત્યારે તો હાઈલ આવે છે. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે અમે જવાના છે, આપણે આ બાજુ જવાના છે, બરાબર, લોધિકા બાજુ જવાના છે. તો ભાઈ લગ્નમાં તો પૂગવા પૂગતા હાઈન થઈ જાય, એટલે કાલે માંડવો છે એટલે વાંધો નહીં, આપણે ટાઈમસર મિત્રો પૂગી જાય. મિત્રો 3 કલાક મિત્રો બસમાં બેઠા ને એની વાત જ કરવામાં, કેમ કે ભાઈ ટિકિટ માન માન મળી ને, કેમ કે ભાઈ બસમાં ઊભું રહેવાની મિત્રો જગ્યા નથી, એટલી બધી ટ્રાફિક હતી ભાઈ. ફાઇનલ મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે લોધિકાથી આગળ અને ભૂરીભાઈ આપણે તેડવા આવ્યા છે. મિત્રો તમે જોઈ શકતો છો મિત્રો ભૂરીભાઈ આવી ગયા છે, બરાબર.
તો અત્યારે અમે અત્યારે જો અત્યારે ફોટો શૂટિંગ અમારે કરીએ છીએ અને અત્યારે તો ભૂરીભાઈ હોન્ડા લઈને તેડવા આવ્યા, તો ફટાફટ આગળ નીકળી જઈએ. અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે આપણે વાત જ કરવા આવે ને તો અત્યારે હજી ફટાફટ આપણે ઘરે જઈ ભૂઈ ગાંધી, બરાબર, કેમ કે સોડા બોડા પીધી હતી એટલે કેમ કે આજે શરદી મિત્રો થવાની છે ધોમ, બરાબર. અને બીજા નંબરની અંદર ફટાફટ હવે મિત્રો અહીંથી ઘરે વહી જાય, બરાબર. અને તમે જુઓ ભાઈ, અત્યારે સિમેન્ટ રોડ હતા, મેં ફોટા બોટા હાર પાડી અમે ભૂરીભાઈને નીકળો. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને અત્યારે જો હાઈન પડી ગઈ છે અંદર લગ્નમાં, અત્યારે તો ભાઈ ગીત ગાવાનું મિત્રો કામ ચાલી રહ્યું છે. અને આ મિત્રો હવે આપણે સવારે ઉઠવાનું છે અને ભાઈ અત્યારે ભાઈ થાકી ગયા, કેમ કે 122 કિલોમીટર મિત્રો કાપીને આવ્યા, 22 ને 20 બીજા એટલે 150 કિલોમીટર જેટલા મિત્રો કપાઈ ગયા. અને ભાઈ હાઈન પડી એટલે હવે આપણે સુઈ જવાનું છે, બરાબર. તો મિત્રો હવે મળશું કાલના વ્લોગ સાથે. તો કાલનો ભાઈ લગ્નનો વ્લોગ આપણે બનાવશું, બરાબર. તો બધાને મળશું અનોખા વ્લોગ સાથે. બધાને જય શ્રી રામ મિત્રો, બાય બાય.